ભુજમાં મુસ્લિમ દીકરીઓ માટે પ્રથમ ઈકરા ગર્લ્સ હોસ્ટેલની શરૂઆત કરાશે મુસ્લિમ મેડિકલ એન્ડ એજ્યુકેશન રિલીફ ટ્રસ્ટ દ્વારા ભુજ ખાતે મુસ્લિમ સમાજની દીકરીઓ માટે સૌપ્રથમ ઇકરા ગર્લ્સ હોસ્ટેલ શરૂ કરવામાં આવશે આ હોસ્ટેલ ગર્લ્સ હોસ્ટેલ તારીખ દસ જૂન બે હજાર રોજ ખુલ્લી મૂકવામાં આવશે આ ગર્લ હોસ્ટેલમાં ગોરણ છઠ્ઠી બાર ધોરણ સુધી વિદ્યાર્થીનીઓ રહી શકશે આ હોસ્ટેલમાં એક જ કમ્પાઉન્ડમાં રહેવાની અને જમવાની સાથે ભણવાનું પણ એક જ કમ્પાઉન્ડમાં સુવિધાઓ આવેલ છે આ હોસ્ટેલમાં હાલમાં બસો જેટલા બેડની સંખ્યા છે તો આવનાર સમયે વિદ્યાર્થીનીઓની સંખ્યા વધશે તો આ હોસ્ટેલને વધારે સુવિધાઓ આપશે અને વધારે એડમિશન લેશું તેવો સંસ્થાના ચેરમેન સૈયદ મોયુદીન એડવોકેટને જલાલશા બાબાએ જણાવ્યું હતું રિપોર્ટ બાય અલી ખલીફા ડેલી ક્રાઇમ ન્યૂઝ હું ધ મેડિકલ મેડિકલ ટ્રસ્ટનો ટ્રસ્ટી ફાઉન્ડર ટ્રસ્ટી છું અને અત્યારે અમે આ સંસ્થામાં સ્કૂલ સ્કૂલ અને ગર્લ્સ હોસ્ટેલ ચાલુ કરવા જઈ રહ્યા છીએ સ્કૂલમાં એ બાબતે આજે અમે અત્યારે ભેગા થયેલ છે હું ખાસ કરીને ઘણા સમયથી આપવાને જે બાપુ આ હોસ્ટેલ માટે જે મંજૂરી લીધી અલગ અલગ જે રિનોવેશન કામ કરાવ્યું શું કે શું એટલે આ જે સ્કૂલ આ અત્યારે બિલ્ડિંગ છે છે એ એ અમે તરીકે ભાડે લીધી અને વર્ષો સુધી અમને જો વ્યવસ્થિત ચલાવશું તો અમે કાયમ માટે આ આની અંદર અમે ગર્લ્સ હોસ્ટેલ ચાલુ રાખી શકશું

અને એના ઉપર પણ કોઈ આવશે તો એ લોકોની પ્રમાણે અમે વ્યવસ્થા કરશું સુરક્ષા અને વ્યવસ્થા બાબતે સુરક્ષા અને વ્યવસ્થા બાબતે હું છોકરીઓ માટે એટલી એટલું કહીશ કે અમે જેમ અમારી દીકરીઓને જેમ સાચવી એ રીતે એ લોકોને સાચો છો અને આ વિભાગમાં ન કોઈ જેન્ટ્સ આવશે ન કોઈ અન્ય વ્યક્તિ આવશે એના બધે અમે નીતિ નિયમો અલગ બનાવ્યા છે એ પ્રમાણે એ લોકોને વર્તવાનું રહેશે

આ ટ્રેસ્ટ એક સરસ અને સારી હોસ્ટેલ બનાવેલ છે. આ આ બિલ્ડિંગની વિશેષતા એ છે કે આ ભણવાનો અને રહેવાનો એક જ કેમ્પસમાં છે. નથી છોકરીઓને બીજે ક્યાં ભણવા જવાની જરૂર એક જ જગ્યાએ ધોરણ 12 સુધીનો ભણવાનો અને રહેવાનો એક જ કેમ્પસમાં છે. કેટલી ધીકરી અહીંયા મતલબ

મકાન લઈને રહેવા જતા રહેતા હોય છે ને ખાસ કરીને અમારા જે મુસ્લિમ સમાજમાં છે દીકરીઓને છઠ્ઠા ધોરણથી ડ્રોપ આઉટ આપવામાં આવે છે અને છઠ્ઠા ધોરણથી પછી આગળ ભણાવવામાં આવતો નથી એટલે જો ગરીબ હશે દીકરીઓ તો અમે એમને એ રીતે ઉપયોગી થશું અને હાલે અમારી આ જે ફીનો ધોરણ છે એ પિસ્તાલીસ રૂપિયા વાર્ષિક રાખેલ છે